નમસ્તે મિત્રો, હવે ગેસના બાટલા ઉપર પણ કયુઆર કોડ છે તે લગાવેલો હશે, તેને સ્કેન કરતાં જ ગ્રાહકને મોટો ફાયદો થશે. હવે ક્યુઆર કોડવાળા ગેસના બાટલા છે તે આવશે, તેનાથી તમને શું ફાયદો થશે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે, તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો. મિત્રો, એલપીજી સિલિન્ડરનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે કામના છે. ગ્રાહકોના હિતને ધ્યાનમાં રાખીને એક નવી સુવિધા છે તે શરૂ કરવામાં આવી છે. તેનું નામ પ્યોર ફોર શ્યોર છે તે આપવામાં આવ્યું છે. કંપની પ્રમાણે તેનો ઈરાદો છે તે ગ્રાહકોની સંતુષ્ટિ વધારવાનો છે. આપણા દેશમાં આવા પ્રકારની પ્રથમ સેવા છે કે ગેસના બાટલા ઉપર પણ કયુઆર કોડ છે તે લગાવવામાં આવ્યું હોય તેવું આપણા ભારત દેશની અંદર આ પ્રથમ સેવા છે. જે એલપીજી સિલિન્ડર ગ્રાહકોના ઘર પર ડિલિવરી થશે તો તેમાં છેડછાડ વિરોધી સીલ હશે, જેના ઉપર કયુઆર કોડ છે તે દેખાશે. તેના દ્વારા પ્રોડક્શન પ્લાન્ટથી લઈને ગ્રાહક સુધી સિલિન્ડરની છે તે ગેરંટી આપવામાં આવશે. કયુઆર કોડ છે જે ગ્રાહક સ્કેન કરશે તો એક સિગ્નેચર ટ્યુનની સાથે એક વિશિષ્ટ પ્રોય ફોર શ્યોર પોપ છે તે જોવા મળશે. આ પોપ અપમાં સિલિન્ડર સાથે જોડાયેલ તમામ વિગત છે તે હાજર હશે, એટલે તમે બાટલા ઉપર જે કયુઆર કોડ લગાડેલો હશે તેને તમારા મોબાઈલથી સ્કેન કરશો તો એક પોપઅપની અંદર નવી વિન્ડો છે તે ખુલી જશે. તેના ઉપર સિલિન્ડર સાથે જોડાયેલી તમામ વિગતો હશે તે હાજર હશે. ઉદાહરણ માટે તમારા ભરવા સમયે સિલિન્ડરનું વજન કેટલું હતું, સીલ છે તે માર્ક હતું કે નહીં જેવી વિગતો છે તે તમને પોપઅપની અંદર જોવા મળશે. આ ગ્રાહકોની ડિલિવરી સ્વીકાર કરતા પહેલાં પોતાના સિલિન્ડરને પ્રમાણિત કરવા, પારદર્શિતા અને વિશ્વાસ નક્કી કરવાનો અધિકાર છે તે આપે છે. જો સિલિન્ડરના સીલ સાથે કોઈપણ પ્રકારની છેડછાડ થાય તો કયુઆર કોડ છે તે સ્કેન કરવા માટે યોગ્ય રહેતો નથી, જેનાથી ડિલિવરી છે તે અટકાઈ જાય. જો તમારા સિલિન્ડર એટલે કે બાટલા સાથે કોઈ છેડછાડ થયેલી હશે તો તમારો કોડ છે જે કયુઆર કોડ બાટલા ઉપર લગાડેલો હોય તે સ્કેન કરવા યોગ્ય રહેતો નથી, તો સમજી જવાનું કે આ બાટલા સાથે કોઈ પણ પ્રકારની છેડછાડ છે તે થઈ છે. હાલ આ સુવિધા છે તે બીપીસીએલ એટલે કે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ કંપનીના જે ગેસના બાટલા મળે છે તેના ઉપર શરૂ કરવામાં આવી છે અને સમય જતાં ધીરે ધીરે અન્ય કંપનીઓ છે તે પણ આ સુવિધા જે ક્યુઆર કોડની છે તે શરૂ કરી શકે છે. તો મિત્રો, ભારતની અંદર આ પ્રથમ સેવા શરૂ થઈ છે જેમાં ગેસના બાટલા ઉપર પણ કયુઆર કોડ છે તે લગાવવામાં આવ્યો છે, જેનાથી ગ્રાહકોને બાટલાને લગતી તમામ જાણકારી છે તે માત્ર મોબાઈલથી સ્કેન કરવાથી મળી જશે. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઇક શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.